દહેગામ તાલુકાના બાબરા ગામના રાવળવાસમાં સતત ત્રણ દિવસથી પાણી ન આવતા ગ્રામજનોમાં આક્રોશ. દહેગામ તાલુકાના બાબરા ગામના રાવળવાસમાં લોકો પાણી પીવા માટે વલખા મારી રહ્યા છે, કારણ કે આ ગામમાં નર્મદા યોજનાની ટાંકીનું પાણી ભરપૂર હોવા છતાં ગામના પાણી ઓપરેટર દ્વારા ગામમાં ભેદભાવપૂર્વક ગામમાં આવેલ રાવળવાસમાં ચાર દિવસે એકવાર પાણી છોડવામાં આવે છે, જેથી બાબરા ગામમાં આવેલ રાવળવાસની મહિલાઓને પાણી માટે ગામના સરપંચ તેમજ પાણી ઓપરેટરને આજીજી કરવી પડે છે, છતાં પાણી છોડવામાં નથી આવતું. આ બાબતે ગ્રામજનો દ્વારા ગામના સરપંચ તેમજ ઓપરેટરને રજૂઆત કરવામાં પણ આવી છે, છતાં ચાર દિવસથી રાવળવાસમાં પાણી ટીપોએ છોડવામાં ન આવતા રાવળવાસમાં રહેતા લોકોમાં ગામના સરપંચ તેમજ ઓપરેટર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં ગ્રામજનોના આક્ષેપ મુજબ પાણીના ઓપરેટર લોકોના ખેતરોમાં પાણી આપી કમાણી કરી રહ્યા છે, જ્યારે ગ્રામજનોને પાણી કપાત કરી રહ્યા છે. જેથી રાવળવાસ તેમજ અન્ય ઘરોમાં ચાર દિવસમાં એક જ વાર એક જ કલાક પાણી આપી રહ્યા છે. તેમજ હજુ પણ ગામના સરપંચ તેમજ ઓપરેટર દ્વારા જો પાણી છોડવામાં નહીં આવે તો દહેગામ ટીડીઓ તેમજ પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવશે તેવું તેમને જણાવ્યું.
દાડે ચાર દાડે પાંચ દાડે પાણી આલી.
અરે બંધ ચાલ ભાઈ, મોજે આયે તને પાણી નહીં.
નહીં આવતું.
ચાલ ભાઈ, હાંગાત લઈ જા.
મહિને પાણી ના આવી કે હવે શું
શું થયું?
હા,
કરીએ અમે?
ઉદાઈ તારા શિયાળો કાકો જીવતા તારો પાણી આવ્યો હે.
પાણી આવતું જ નહીં કે બોલ બોલ.
ના ના
પાણી આવતું નહીં રાવણવાસમાં
હા
જાને જાને
શકીએ.
ના જો પાણી
ફોન કરીએ તાને આપણે સારું લાગે પાણી વગર.
હા હા,
ખત પડે શકીએ.
આ જેન જેન પીવે
તાર
અમાર તો
ના
પાણી તકી
પાણી મળવા ના વગર બેહી રહી છીએ.
નાવાનું ધોવાનું બધું પાણી મળતું નહીં કે શું
આ ચંચીનું લઈ લેજે આપણે.
ટોકાનું પાણી છોડતા નહીં કે
ભરવા
તે ગામમાં જઈએ,
પાણી આવતું એ નહીં.
છોડતા નહીં કે હવે.
બે દાડે ને બે દાડે પાણી.
ક્ષેત્રમાં લોક ના વાળતું હોય પાણી તો આપણો.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.